વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના કરમબેલે માહ્યાવંશી સમાજ દ્વારા આયોજિત ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન ચારનું આયોજન કરાયું હતું. માહ્યાવંશી સમાજ કરમબેલે દ્વારા કિતાવત સ્ટેડિયમ, વલવાડા ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન ચાર તારીખ સોળ બે બે હજાર પચીસ રવિવારના ઓપનિંગ અને તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસ તથા તારીખ બે ત્રણ બે હજાર પચીસના રોજ ફાઇનલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માહ્યાવંશી સમાજના અલગ અલગ ગામોમાંથી બત્રીસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો, જેમાં દેહરી મિની સ્ટાર રનરઅપ ટીમ બની હતી તથા દેહરી નાઇન સ્ટાર ટીમ વિજેતા બની હતી. ઉપરોક્ત ક્રિકેટ ટુર્નામેન્ટમાં માહ્યાવંશી વિકાસ મંચના વલસાડ જિલ્લા યુવા પ્રમુખ રૂપેશભાઈ માહ્યાવંશી દ્વારા રનર ટીમ તથા વિજેતા ટીમને ટ્રોફી આપવામાં આવી હતી તથા વલવાડા ગામના અગ્રણી પરવેશભાઈ પટેલ, પ્રથમભાઈ પટેલ, અશોક રાઠોડ, સ્ટેડિયમના માલિક આનંદ શાહ, વિનય ટંડેલ, હિરેન ટંડેલ, નીરજ રાઠોડ તથા કલ્પતરુ ફૂડ હબના માલિક ધીરેન લોડાયાના મળીને ઉપરોક્ત ક્રિકેટ ટુર્નામેન્ટમાં સહયોગ આપ્યો હતો. કલગામથી સુંદરભાઈ મેડીવાલા, નરેન્દ્ર વાડકર, સજય વાડેકર, પ્રકાશ વાડેકર, ઉમેશભાઈ કલગામકર આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ઉપસ્થિત રહ્યા હતા. આ ક્રિકેટ ટુર્નામેન્ટને સફળ બનાવવા કરમબેલી માહ્યાવંશી સમાજના તમામ યુવા મિત્રોએ સાથે મળી સાથ સહકાર આપ્યો હતો અને ખૂબ સુંદર આયોજન કર્યું હતું. ઉપરોક્ત ક્રિકેટ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ સમાજના યુવા મિત્રોને એકત્રિત કરી મજબૂત બનાવવાનો છે.
રોજ આપણે કિતાવા સ્ટેડિયમ ખાતે જે આપણે કરમબેલા માહ્યાવંશી આપણો સમાજ છે એના દ્વારા આયોજિત સિઝન ફોર, ત્યારે અહીંયા ઉપસ્થિત આપણે કિતાવા સ્ટેડિયમના ઓનર શ્રી વિશાલભાઈ, આપણા આનંદભાઈ, તેમજ આપણા અહીંયા આપણા કલગામથી પધારેલા આપણા વડીલો, આપણા રૂપેશભાઈની ટીમ અને તેમજ આપણા મહિલા સમાજના યુવા સાથી મિત્રો અને આ જે આપણે ટુર્નામેન્ટ છે એમાં ભાગ લેનાર આજે સમાજના તમામ યુવા ખેલાડીઓ, હું તમને એટલું જ કહેવા માંગુ છું કે આ સમાજ એક સૌ માટે પ્રેરણાદાયક છે. કેમ કે આપણે અહીંયા વલવાડા સમાજ જે છે, મહિલા સમાજ, એમાં પણ આપણે છેલ્લા ટ્વેન્ટી સિક્સ યરથી જે મેચ રમાડે છે એમાં હું પોતે પણ પંદર વર્ષથી આવું છું. તો આ એક સમાજ સૌના માટે એવું છે કે જે એમની વચ્ચે જે આપણી યુનિટી છે એ એક ખરેખર પ્રશંસનીય છે. તેમજ હું આશા રાખું છું કે આ સમાજ માત્ર ને માત્ર સ્પોર્ટ ક્ષેત્રે જ નહીં પરંતુ દરેક ક્ષેત્રમાં આગળ વધે અને રૂપેશભાઈ જેવા અને એમની ટીમ જે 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 તે સમાજ માટે જે અગાડી વધારવાની જે એટલે વાતો કરે છે તે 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 બદલ અમે એમના આભારી છે. અને હું આશા રાખું છું કે આ લોકો શાંતિપૂર્ણ માહોલમાં મેચનું સમાપન કરે અને તમારું કંઈ પણ નાનું મોટું કામ હોય, ઓપનિંગ અત્યારે આજે મેચનું છે કે બીજા કંઈ બી કામ હોય તો ભાઈ તમે આપણને એમાં જણાવશો. એમ તો તમારા ગામમાં વિશાલ આનંદભાઈ જેવા છે જ બધા, એટલે કંઈ એમાં જરૂર નથી એમ તો, પણ તો બી કંઈ કામ હોય તમને જણાવજો. અને હું આશા રાખું છું કે આપ સૌ આગળ વધે. જય હિન્દ.